આજે વાત કરું તો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. મહાશક્તિમાં ઓગણચાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. જે તમે વિડીયોની અંદર Massey Ferguson tractor જોઈ રહ્યા છો, દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર નવા મોડલમાં ઓગણચાલીસ હોર્સ પાવરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, સાચવેલી કન્ડિશનમાં છે, ઘરઘરાવ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વાહનોના વિડીયો આવે બીજા ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ જ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચૌદનું. તમે જે Massey Ferguson વિડીયોમાં જોઈ રહ્યા છો બે હજાર ચૌદનું મોડલ છે, પણ ભાઈએ પૂરેપૂરું સાચવેલું છે. સાવ ઓછી જમીનમાં ચાલેલું છે, ઘરઘરાવ ચાલેલું છે અને ઘરની જ ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ભાઈ પાસે વીસ વીઘા જમીન છે, માત્ર તેમાં જ ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, ભાઈએ કેવું સાચવેલું છે તે પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ક્યાંય પણ કાટનો ડાઘ કે એવું કંઈ છે નહીં, એકદમ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન જોઈ શકો છો, ઘરની ખેતીમાં ચાલેલું છે. ટાયરની વાત કરું તો ટાયર તમને ચારે ચાર એંશી ટકા જોવા મળશે. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેના ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, એંશી ટકા જેવી કન્ડિશન તમને ટાયરની જોવા મળી જશે. ભાઈએ ટ્રેક્ટર સાવ ઓછું ચલાવેલું છે, એકદમ સાચવેલી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને બરવાળા જોવા મળશે સચિનભાઈ પાસે. આ ટ્રેક્ટર તમને બરવાળા સચિનભાઈ પાસે જોવા મળશે. સચિનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.